આજે આપણે ગુજરાતના ઇતિહાસમાં ગુજરાતના મધ્યયુગ વિશેની જાણકારી મેળવીએ. તો ગુજરાતનો મધ્યયુગ ઈસવીસન તેરસોથી અઢારસો અઢાર સુધીના સમયને મધ્યયુગ તરીકે ઓળખવામાં આવે છે. મધ્યયુગમાં ગુજરાતમાં તેરસોની સાલમાં અલાઉદ્દીન ખિલજીએ કર્ણદેવને હરાવી પાટણમાં પોતાની સત્તા સ્થાપી હતી. તે સમયથી ગુજરાતમાં સલ્તન યુગ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી મોગલ સામ્રાજ્યની સ્થાપના અને ત્યાર પછી મરાઠા સામ્રાજ્યની સ્થાપના, એવા ત્રણ ભાગમાં મધ્યયુગની વહેંચણી કરવામાં આવેલ છે. તો આજે આપણે ગુજરાતમાં સલ્તન યુગ વિશેની ટૂંકી વિગત જાણીએ. તો ગુજરાતમાં અલાઉદ્દીને ગુજરાત પર આક્રમણ કરી દિલ્હીની પાટણની સત્તા હાંસલ કરી અને પાટણના સુબા તરીકે તેના સાળા અલપ ખાનને નિમણૂક આપી. તે જ રીતે ત્યાર પછીના સમયમાં ધીરે ધીરે દરેક નિઝામ અથવા સુબા બદલાતો રહ્યો અને સલ્તન યુગ વિશેની ટૂંકી વિગત જાણીએ તો સલ્તન યુગ ઈસવીસન તેરસોથી પંદરસો સિત્તોતેર સુધી. ઈસવીસન તેરસોથી ગુજરાતમાં દિલ્હી સલ્તનતની અણહિલવાડ પાટણમાં સ્થાપના થઈ. અલપ ખાન ગુજરાતનો પ્રથમ નાજીમ થયો અને નાજીમ એટલે સુબો અથવા સેનાપતિ. તે પછી લગભગ એક સદી દરમિયાન ગુજરાતમાં દિલ્હી સલ્તનત દ્વારા એક પછી એક નાજીમો મોકલાતા રહ્યા અને તે સમયમાં ગુજરાતની શાંતિ, સલામતી અને સમૃદ્ધિ જળવાઈ રહી હતી.
તેરસો અઠ્ઠાણુંમાં તગલખ વંશ દરમિયાન તગલખ વંશના છેલ્લા રાજા નસરુદ્દીન અહમદના સમયમાં તૈમૂરલિંગે ભારત પર ચડી આવી દિલ્હીની લૂંટ્યું અને તેથી દલહન દિલ્હીની સલ્તનતની પ્રતિષ્ઠા નાશ પામી. આ પરિસ્થિતિનો લાભ લઈને ગુજરાતના નાજીમ જફરખાને પાટણમાં દિલ્હીથી સ્વતંત્ર એવી સલ્તનતની સ્થાપના કરી હતી. જફરખાનને જફરખાનના ના પુત્ર તતારખાન નામે એક પુત્ર હતો. તેની ઈચ્છા દિલ્હી જીતી લેવાની હતી, પરંતુ જફરખાન દૂરદેશી હતો અને તેથી તેણે તતારખાનને દિલ્હી જીતવાની ઈચ્છા છોડી દેવા સમજાવ્યો. પણ તતારખાન માન્યો નહીં અને પોતાની ઈચ્છા પાર પાડવા પિતા જફરખાનને આસાવતમાં કેદ કરી મુહમ્મદ શાહ ખિતાબ ધારણ કરી તેણે ગુજરાતનું સુલતાન પદ પ્રાપ્ત કર્યું. કેટલાક મત પ્રમાણે જફરખાને દિલ્હીથી સ્વતંત્ર સલ્તનતની સ્થાપના કરી હતી, પરંતુ તેણે સુલતાન પદ પ્રાપ્ત ન કર્યું હતું. સુલતાન પદની પ્રથમ જાહેરાત કરનાર તતારખાન ઉર્ફે મુહમ્મદ શાહ હતો. તેથી ગુજરાતમાં પ્રથમ સ્વતંત્ર સુલતાન જફરખાન નહીં પણ તતારખાન મુહમ્મદ શાહ હતો. ઈસવીસન ચૌદસો ચારમાં સુલતાન પદ મેળવ્યા પછીના માત્ર અઢી માસમાં જ બીમારીના કારણે તતારખાનનું મૃત્યુ થયું. અમીરો અને સરદારોના આગ્રહથી જફરખાને ઈસવીસન ચૌદસો સાતમાં વીરપુર મુકામે સુલતાન પદ પ્રાપ્ત કર્યું. તે પછી ઈસવીસન ચૌદસો અગિયારમાં પોતાના પુત્ર અહમદ શાહ પહેલાને ગાદીએ બેસાડી જફરખાન નિવૃત્ત થયા. જફરખાનના બે પુત્રો હતા, એક તતારખાન અને બીજો અહમદ શાહ પહેલો. અહમદ શાહ પહેલા વિશેની જાણકારી મેળવીએ તો ચૌદસો અગિયારથી ચૌદસો બેતાલીસ સુધીનો સમય ગણવામાં આવે છે. અહમદ શાહ પહેલો શક્તિશાળી અને મહત્વાકાંક્ષી રાજા હતો.
સલ્તનત યુગમાં રાજા નહીં પણ સુલતાન તરીકે ઓળખવામાં આવે છે, તો મહત્વાકાંક્ષી સુલતાન હતો. ગુજરાતનો રાજ્ય વિસ્તાર વધારવાની તેની મહત્વાકાંક્ષા હતી. પોતાના શાસનના પ્રથમ વર્ષમાં જ તેણે અણહિલપુર રાજધાની અણહિલપુર પાટણ રાજધાની યોગ્ય ન લાગતા તેથી સાબરમતીના કિનારે અહમદ શાહ, આજનું અમદાવાદ નામે નગર વસાવી ત્યાં રાજધાની સ્થાપી હતી. એક લોકવાયકા મુજબ અહમદ શાહ પહેલો જ્યારે અમદાવાદ વિસ્તારમાં શિકાર કરવા નીકળેલો હતો ત્યારે સાબરમતી નદીના આજુબાજુ વિસ્તારમાં પોતાના એક શિકારી કૂતરાને સાથે લઈને ફરતો હતો. તે સમયમાં એક સસલું તેના કૂતરાને સામે થઈ ગયું. તેથી અહમદ શાહને લાગ્યું કે અહીંની પાણી વિશિષ્ટ હશે તેમજ પ્રજા પણ વિશિષ્ટ હશે તેમ સમજીને અમદાવાદ, આજનું અહમદાવાદ વસાવી રાજધાની સ્થાપી. તે પછી પ્રાંતીય પ્રદેશો ઉપરાંત માળવા, ખાનદેશ અને રાજસ્થાન પ્રદેશો સાથે લડાઈઓ કરીને એક પછી એક વિજયો મેળવતા રહ્યો અને એમ કરી તેણે ગુજરાતનો વિસ્તાર વધાર્યો. તેણે સુદૃઢ વહીવટતંત્ર પણ સ્થાપ્યું. આમ તે મહાન વિજેતા અને સુદૃઢ વહીવટકર્તા તરીકે સફળ પુરવાર થયો. આથી જ અહમદ અહમદ શાહને ગુજરાતની સલ્તનતનો ખરેખરો વાસ્તવિક સ્થાપક કહે છે. અહમદ શાહ પછી સુલતાનોમાં મહેમૂદ શાહ બેગડો ચૌદસો અઠ્ઠાવન પંદરસો અગિયાર મહાન સુલતાન હતો. તે બહાદુર, શક્તિશાળી અને વિજેતા હતો. તેણે વિજય અજય ગણાતા ગિરનાર, જૂનાગઢ અને ચાંપાનેર નામે બે ગઢ જીત્યા. આથી તે બે ગઢ જીતનાર બેગડો કહેવાયો. બહાદુર શાહ ગુજરાતનો છેલ્લો શક્તિશાળી સુલતાન હતો. તેના પછી ગુજરાતની સલ્તનત નબળી પડી. પંદરસો બોતેરમાં છેલ્લા સુલતાન મુઝફ્ફર શાહ ત્રીજાને હરાવીને અકબરે ગુજરાતની સ્વતંત્ર સુલતાનનો અંત આણ્યો હતો.
ટૂંકી વિગત જાણીએ તો સલ્તન યુગમાં ખંભાત સમૃદ્ધ બંદર અને મોટું વેપારી મથક હોવાથી વિદેશીઓ ગુજરાતને ખંભાતનું રાજ્ય કહેતા હતા. સલ્તન યુગ સમ યુગ ગુજરાતનું પાટનગર. સલ્તન યુગમાં ગુજરાતના પાટનગર અમદાવાદને અબુલ ફઝલે દુનિયાનું બજાર કહી બિરદાવ્યું છે. મેરુતુંગસુરી રચિત પ્રબંધ ચિંતામણી ગુજરાતનો ઇતિહાસ જાણવા માટે ઉપયોગી ગ્રંથ છે. ત્રાગાળા નાયકોના આદપુરુષ અસાઇત સલ્તન યુગમાં થઈ ગયા. તેમણે ભવાઈના ત્રણસો સાઠ જેટલા વેશ લખ્યા હતા. સુલતાન અહમદ શાહે અહમદાબાદમાં, એટલે કે અમદાવાદ ઉપરાંત હાથમતી નદી કિનારે હાલ હિંમતનગર નામે ઓળખાતું અહમદનગર શહેર વસાવ્યું હતું. મહેમૂદ બેગડાએ મહમૂદાબાદ, હાલનું મહેમદાબાદ, મુસ્તાફાબાદ જુનાગઢ પાસે અને મુહમ્મદાબાદ ચાંપાનેર નામે નગરો બંધાવ્યા હતા. સલ્તન યુગમાં ગુજરાત ચોર્યાસી દેશોનો વાવટો કહેવામાં આવતું હતું. સુલતાન કુતબુદ્દીન અહમદ શાહ બીજાએ અમદાવાદમાં હોજ ઈ કુતુબ, કાંકરિયા અને તેની અંદરની નગા નગીનાવાડી નામે ઓળખાતો બાગ તથા તે સાથે તળાવના કિનારે એક મહેલ પણ બંધાવ્યો હતો. મહેમૂદ બેગડાના સમયમાં ચાંપાનેરમાં બંધાયેલી જુમા મસ્જિદ સ્થાપત્યનો ઉત્તમ નમૂનો ગણાય છે. સુલતાન અહમદ શાહ પહેલાએ અમદાવાદમાં જુમા મસ્જિદ, બાદશાહનો હજીરો, રાણીનો હજીરો, ત્રણ દરવાજા વગેરે બંધાવ્યા હતા. અમદાવાદની સિપ્રીની મસ્જિદ મસ્જિદે નગીના કહેવાય છે અને તે મહેમૂદ બેગડાની રાણી હસીની એ બંધાવી હતી. મહેમૂદ બેગડો ચોમાસું ચાંપાનેરમાં, ઉનાળો અમદાવાદમાં અને શિયાળો જૂનાગઢમાં ગાળતો હતો.
આજે આપણે અહીં પૂર્ણ કરીશું. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.